સો હેલો દોસ્તો, welcome back to my new video. તો સ્વાગત છે ફરીથી એક મારા લોંગ વિડીયોમાં. લોંગ બોલે તો મોટો લાંબો વિડીયો કેવું ન પડે, પણ તમને ખબર જ હોય, પણ કહી દે. તો મિત્રો, ઘણા સમય થઈ ગયા વિડીયો નહોતા આવતા ને તમે કહેતા કે કેમ બંધ કરી દીધા હે. મેં કીધું નહીં, એવું નથી, આપણી પાસે એવા કન્ટેન્ટ નહોતા તે વિડીયો બનાવીએ. તો પાછા આવી ગયા ખાડીમાં. તો મારી સાથે છે ને કોણ છે ખબર? આ જો
તાજો દાર છે કેસલીનું ભાઈ બોડું.
ખારામાં કેસલીના દર ગોડે જો.
આમાં તાજો દાર કાર કાઢેલો છે ભાઈ.
સર
આમાં કેટલો આ
આ જયેશભાઈ છે, કેમ કે એની સિઝન પૂરી થઈ જઈશ તે બોટમાંથી પાછા આવી ગયા. ને રોહિતભાઈ ને અમારા છે ને એક મેન લીડરને લાવે ટ્રેનિંગ આપવાની છે ને, એટલે જો આ ભાઈને શીખવાડવાનું છે, ટ્રેનિંગ આપવાની છે, કઈ ઘટે નહીં ને એવી.
તાર બાસ્કેટ લઈ લે નકર એમ.
પછી અમારો વારસો એને આપી દેવો, એને આપી દેવો. તો હાલો કન્ટિન્યુ બના રહેજો. તો નીકળીએ ખાડીમાં, પહોંચી જાય પછી ના જે કામ કરવાનું છે એ કરીએ, પતાવી લઈએ. પછી માંડી બાંડી પાણી બી નાસ્તો બાસ્તો કરી જલસા બલસા કરીએ, નાવું. તો હાલો કન્ટિન્યુ. મિત્રો, પરજાને અમે છે ને ખાડીમાં તો લાવીએ, પણ અમારે છે ને એની સેવા બહુ કરવી પડે. આ જો ખંભે મારી લીધો હો શરૂઆતમાં જ.
હા, હું અમે કાયા છું લા.
મરદનો પાડિયો ખાડીમાં આગળ શેર લગાવવાનું ખંભે મારીને જાહે. તો અમે પૂગી ગયા છે અમારી મેન જગ્યા આવે ને. અમારી મેન જગ્યા કઈ છે ખબર મિત્રો? જો અમારા ગામમાં છે ને જે વિડીયો જોતા હોય ને કમેન્ટ કરી દેજો કે આ જગ્યાએ કોણ કોણ આવેલ છે ને, ને કોણ મેં જોયેલ છે ને એ. ને આ જો ગરમી થાય છે ને એટલે નાવા બાતી ગયો. જો મિત્રો, તડકો કે મારું કામ હો, તડકો એવો છે ને 2-4 દીતા એવો પડે છે ને કે કઈ ઘટે નહીં ને એવો તડકો પડે છે. ને ગરમી પણ એટલી થાય ને એની માથે પાછો વરસાદ થાય ભર ઉનાળે ને બધી સ્ટોરીઓ કેવી નાખે ખબર, કાળી વાદળડી વરસે ને. ના જો કેવીક મજા આવે હે? ને એક ભાઈ છે ને જો આ એક કેસલા કાઢે છે, મોટા મોટા.
તો હાલો પહેલાં આપણું કાર્ય હાંસવી લઈએ, સાડા મોટું છે એ, પછી તાંધિયા કરીએ. તો હાલો બના રહેજો, બીજું તો હું. તો મિત્રો અમને છે ને શું કહેવાય કે અમારા સામાન બધો હાંસવી લીધો છે ને આશિયામાં સારો બાંધી દીધો છે. સારો એટલે એમાં શાક બાંધવાનું આવે ને એ. આ જો બધું કમ્પ્લીટ કરી નાખ્યું, નાસ્તો કરીને બબલાના ઝળકા ને બધી જો ફેંકી દીધો. આયા ને આયા ને આયા ને અમારે જયેશભાઈ છે ને, જયેશભાઈ છે ને બોટમાંથી આવીને પેલું કામ શું કર્યું ખબર? પસ્સા આશિયા બનાવી નાખ્યા. પસ્સા આશિયાનું છે ને ઉદ્ઘાટન કરવાનું છે. પસ્સા આશિયા કેવા બનાવ્યા મિત્રો ખબર? એક નંબર જોતો કરી અમુક કરવું પડે એમ છે. મિત્રો બોટુના કારીગરો એ કેવા આશિયા બનાવે છે, કંઈ ઘટે? દોરી ને બોરી ને બધા આશિયામાં એક કલરની દોરી ને એક કલરની જાળો મસ્ત બનાવે. જો આયા છે બીજા ને બીજા આયા છે ને અમારો હાવરો છે ને લેવાનો તડકાનો ને બહુ ભૂખ લાગી. આ જો કેટલા કેસલા અહીંયા મિત્રો પકડાય જો, એને ટ્રેનિંગ અમે આપીએ. આ તાર કેસલા બતાડ ચલા. આ જો કેટલા કેસલા પકડે, દરમાંથી કાઢી કાઢીને કેસલા પકડે.
ગળી જતો
નાવાનો ભારી હવા દોઈને પણ પાણી નથી આવે ને ત્યાં અહીંયા કેસલા દરમાંથી કાઢી લીધા છે મસ્ત ના. હાવરાને ટ્રેનિંગ આપવી પડે ને એટલે. હા જો
બે
હજી તો અંદર છે હો.
મિત્રો આ મોલી છે,
આ મોલી છે જો
કેસલી કેસલો મરી ગઈ,
પોસી થઈ ગઈ હોય ને એને મોલી હોય ને. પાણી છે ને એટલા આવી ગયા છે, હજી હરીને ઉપર ને જ ચડ્યા. હરીને ઉપર ચડી જાય ને પછી આશિયા માંડવા જાય. ને ગરમી એટલી થશે ને કે એની વાત જવા દો, એવી ગરમી થશે. તડકો બહુ લાગે છે હમણાં 2-4 દિવસથી. પોયરાને છે ને નાવાનો હવાદ એટલો છે ને કે કાંઈ માતો નથી, આવું પાણી વયા જાય. જોઈ લે જોઈ લે, અંદર ડૂબકી મારતો. મિત્રો નવરા બેઠા બેઠા છે ને કંટાળી ગયા હતા ને હવે લઈ લીધા હાથમાં છે ને આશિયા ને હવે માંડવા જવાનું છે. કેમ કે 11:30 થઈ ગયા ને તો માંડ્યા ગયા ને પાણી આવી ગયા છે મિત્રો. જો હરી ભરાઈ ગયો, આને હરી કહેવાય. અને છે ને મેન છે ને આ દરિયામાંથી ડાયરેક્ટ આવતી હોય, પેલા ભાલ વે જાય, ભાલ હોય ને દરિયાનો મેન ખાડીનો ભાલ ના જાય, ના ભાલ છે ને એ પછી દરિયામાં જાય ને આ અહીંયા આવે. તો હાલો માંડી આવીએ પછી મળીએ, કેમ કે એકલો છે એટલે એકલાને જવું પડીએ. પૈસા પૈસા માંડી દીધા ને પોરો ખાયસ ને અવાજ છે ને થોડોક <coughs> બેઠી ગયો છે, બહુ ભારે કેવરાવી ગયું. ને મારી પૈસા છે ને ભૂખી થઈશ. આ જો બબલા કાઢી નાખે પછી ઠેલ્યું જોઈ લે, જોઈ લે, જો તો ફેંકેશ તી. આને બહુ હાસવવો કઠે. આજ આવી ગયો ને પણ લેવા જ ગયો, આવતે હવા જ ગયો. તો હાલો નાસ્તો બાસ્તો કરી લઈએ મસ્ત મજાનો. પેલા તો આપણે ખાસું શું ખાવું ખબર? પોપરિંગ ખાઈએ. હા હા હા, જો ભૂખ લાગે? ભૂખ આને ન લાગે.
ખવાય એમ ખાને ભૂખ લાગે ને તો લેવાનું.
સારું હાલો તો નાસ્તો કરી લે. તો આશા બાશા ઉપાડી લીધા ને કમ્પ્લીટ થઈ ગઈ અને હવે છે ને ઘેર જવાનું છે, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. ના જો હેકેલી લીધા. માંડવા ટાણે એટલો બધો આપણી પાસે સમય નહોતો, કેમ કે આપણે એકલા હોય ને એટલે મજા ન આવે, મેળ ન આવે. ફોન પકડો કે માંડવા કે શું કરવું. તો ઉપાડી લીધા છે, હવે ઘેર જાય. 1:30-2 વાગી ગયા છે મારા ખ્યાલથી, જોયું નથી પણ અંદાજે. તો હાલો આ પાછા જેમ બેઠા હતા ને એવી રીતે આ પાછું વટવાનું છે. તો હાલો વટી જાય. ને સાંભે છે ને જયેશભાઈ છે ને એની પાસે પૂગી જાય છે. હા જો. તો મિત્રો હવે આપણે ટપી જઈએ આરામથી, ધીરે ધીરે કરતા, હાથમાં મોબાઈલ રાખીને. આ પાણી કેટલું છે ખાલી જો. છેલ્લે છેલ્લે તોય ખૂણો અડી ગયો પાણીમાં. રાઈડર છે બધા જો. સ્પેશિયલ તો મિત્રો આવ્યા હતા એટલે કે આ ટાબરિયાને છે ને ટ્રેનિંગ આપવાની છે કે 15-16 દિવસની ટ્રેનિંગ છે. 15-16 દિવસ સુધી લાગત લાવીએ ને એટલે પહેરો થઈ જાય. જો ને અહીંયા કેસલા કેટલા પકડ્યા ને બતાડવા જો. જો તો એટલા કેસલા પકડ્યા આ ટાબરીએ. ટાબરિયાને છે ને ટ્રેનિંગ એમાં એવી આપવાની છે ને કે ગુરુ કરતા સેલો વટી જાય ને એવી આપવાની છે. કા
હાય તો કરતે.
કેમ છે?
હાય તો કરતે. આમ આમ તો કે મારો વિડિયો લે, મારો.
હાલો ને, ક્યાં થાવું?
હાલો, જયેશભાઈ કેસ કે ક્યાર થાવ. હા, દુખીનો ડાળિયો થઈ ગયો છે તો કઈ.
દુખીને ડાળિયા માંડવા પાછા હેલ.
ના.
માંડવા.
હવે ભૂખ લાગી, ઘેર જાય. હાલો મિત્રો, નાઈ ધોઈ ને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે બાસકા બાસકા બધું કમ્પ્લીટ કરી લીધું. આજો આને નવરાવી દીધો ખુદા ટાબરિયા નહીં ને. અહીંયા આપણું બાસકું છે, આપણું બાસકું કમ્પ્લીટ કરી લીધું. તો હવે નીકળ્યા, let's go ઘર તરફ. હાલો. તો મિત્રો, માંડ માંડ અમે છે ને ખાડીની બારે બહાર નીકળી ગયા છે ને અમારી ગાડીએ પૂગી ગયા છે. આ જો, અમારી બે ગાડી છે, એક આયા, એક આયા. આ ટાબરિયો કંડવીને ખાઈ ગયો છે.
ગાય પૂગી ગયો ભાઈ. હેલો ગાઈસ, મારે જરાય વાર લાગી. આ તો નહીં મને ખતરનાક ઘેર પૂગી ગયો.
તમે પહેલા વહેલા વરસમાં, એક વરસમાં ખાડીમાં આવ્યા ત્યાં તમને કેવું લાગે?
લાગવામાં તો ભાઈ ભારી લાગે.
ભારી લાગે.
કેમ કે પેલો વેલો છે ને એટલે ભારી લાગે. કાલથી વાંધો નહીં આવે, રાગે પડી જાય ભાઈ.
હા, એમાં પાછું એવું છે કે આ ગુરુ છે ને આ સેલો છે. સેલાને ટ્રેનિંગ આપવામાં છે ને બહુ હાર્ડ પડે, એટલે ગુરુને થોડુંક ધ્યાન દેવું પડે સેલા ઉપર ક્યાં.
ચલાવે પર તો બહુ ધ્યાન દીધું. તેડ્યો એને ઢેડ્યો મેં. ટ્રેનિંગ આપવામાં તો હું પૂરો થઈ ગયો.
15 દિવસમાં લગભગ આ હારો થઈ જાય ને આ પૂરો થઈ જાય. સારું હાલો, તો નીકળીએ ઘર બાજુ જાય, ખાઈ બાઈને ફ્રેશ થઈ જાય, નાહી ધોઈને પછી.